સકલ મર્યાદ મંડન પ્રભુ અવતરે. મહાપ્રભુજી તો મર્યાદાનું ખંડન કરવાવાળા નથી. સકલ મર્યાદ મંડન પ્રભુ અવતરે, બધી મર્યાદાઓનું પાલન કર્યું છે. વેદ વચન પ્રતિપાર્યો ચહુયુગ વેદ વચન પ્રતિપાર્યો, બધી મર્યાદાઓનું પાલન કર્યું છે શ્રી મહાપ્રભુજીએ અને ભક્તિ માર્ગ અને સેવાનો માર્ગ એ શ્રી મહાપ્રભુજી પ્રકટ કર્યો છે. તો શાસ્ત્રની મર્યાદાનું ખંડન ન થાય કે આપણે વૈષ્ણવ છીએ અને પ્રભુને તુલસી વિના ભોગ ધરીએ છીએ એવી મર્યાદાનું પણ ખંડન ન થાય, એટલે રાજભોગમાં આ ક્રમ નવાયો છે. બીજું, સખડી સાથે આનો કોઈ સવાલ નથી. ઠાકુરજીને જે તુલસી સમર્પીએ ચરણારવિંદમાં ગદ્ય મંત્ર બોલીને, એનો સંબંધ એ રાજભોગ સાથે નથી. આપણે નિત્ય ગદ્ય મંત્ર રોજ પ્રભુની સન્મુખ બોલવો જોઈએ. બ્રહ્મ સંબંધની પ્રતિજ્ઞાને રોજ યાદ કરવી જોઈએ. તો શૃંગાર ઠાકોરજીના થઈ જાય ત્યારથી લઈને શૃંગાર વડા થાય ત્યાં સુધી ગમે ત્યારે તુલસી સમર્પી શકાય ચરણારવિંદમાં. આ આપણે ત્યાં રીત રાખી છે કે કોઈ શૃંગાર કરીને જ કંઈ નોકરી ધંધાએ જતા હોય અને રાજભોગ પછી આવતા હોય તો શૃંગાર કરી અને તુલસી સમર્પી દે ઠાકોરજીને. તો તુલસી સમર્પિત અને બહાર આપણે ગયા હોય, કદાચ ઉત્થાપનમાં પહોંચ્યા ઘરે, તો સ્નાન કરી ઉત્થાપનના ભોગ ધરતી વખતે ઠાકોરજીને ચરણારવિંદમાં તુલસી સમર્પી દેવા જોઈએ ગદ્ય મંત્ર બોલીને. તો શૃંગાર વડા થાય ત્યાં સુધી આપણે જો તુલસી સમર્પી શકીએ તો ઠાકોરજીને અવશ્ય તુલસી સમર્પવા. જેટલા વૈષ્ણવ છે ઘરમાં, જેટલા બ્રહ્મ સંબંધીઓ છે, એટલા બધાએ ઠાકોરજીને રોજ તુલસી સમર્પણ કરવું જોઈએ. આ રીતે ચરણારવિંદમાં તુલસી સમર્પવાનું.